આજના યુગમાં રાજકીય પક્ષાપક્ષી કે અન્ય પરિબળોને કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઇન્દના ઉત્સવમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. આજથી 100 વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ ગામ લોકોએ ભેગા મળી ગામની પેઢી બદલી દેવોના લગ્ન કરવાનું નક્કી કરી 10 દિવસથી ગામની સીમમાં આવેલા 20 જેટલા દેવસ્થાનોના જૂના મોટાના ઘોડા અને લાકડામાંથી ઘડેલ દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને ખૂટડા બદલી કરોડિયા ઇંદમાં હળની પૂજા વિધિ સાથે ઇંદની ઉજવણી કરી દેવોના લગ્ન કર્યા છે. આદિ અનાદિકાળથી ચાલી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહી તેવી માન્યતા મુજબ ગામના લોકોના 10 દિવસ સુધી માત્ર બફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાળ્યું હતું. ત્યારે આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવી દેવોને ધરાવી આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા. ગઈ રાત્રિના આજુબાજુના 15થી 20 ગામના લોકો ઢોલ માદલ સાથે કરમ અને કળાના ઝાડની પૂજા વિધિ કરી 10 ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન પર પડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવવામાં આવી. ડાળીઓની 7 ફેરા નાચતા ગાતા રમાડવામાં આવ્યા હતા અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પુંજ પાળી ડાળીઓને રોપવામાં આવે છે.
એવું બધા એવા અમલદારો બધા સરકાર પણ માન્ય રાખતી નથી. એટલા માટે અમે કે આ ગામના પુણ્યાટ ગામના કે આ દેવો બાપ દાદા પહેલેથી કરતીરા, લગભગ 100 વર્ષ ઉપરથી કરતીરા, 100થી ઉપર વર્ષ થઈ ગયા. તે ખડે નવા દેવો પાછા એને ને એને અમે પાછા જે કે એને અમે પાછા બેહાડ્યા ને એ અમે ઉજવ્યા પાછા કે અમારે આ સાબિતી છે કે આમાંથી જ હંમેશા તે ખડે લંગોટી કસોટી પહેરતીરા. અમારા બાપ દાદા પહેલાં તે લંગોટી કસોટીમાં થા કે આજે કે લેંગો પેન્ટ પહેરતા થયા અત્યારે. ને આ સરકારે આજે એવું છે કે જે કોઈ નોકરી ધંધે જાય તો કે ભાઈ, તમારે આદિવાસી છે તમે, તો તમારા પુરાવા શું છે ને એનો પુરાવા માંગે, તો અમારો આ પુરાવો છે, આ જ અમે આ પુરાવો આલીએ. કોઈ પણ બીમાર પણ નહીં થાય ગામમાં, કે ઢોર વાસણ માણસ એ પણ કંઈ સુખી રહે બધું, કોઈ ખેતીવાડીમાં ઢોર વાસણમાં માણસમાં કોઈ પણ બહારનો કોઈ હવામાન કે કોઈ પણ કોલેરા રોગ એવો પણ કોઈ નહીં લાગે, નહીં થાય. ને એ દેવો અમારે એ ગામની અંદર પહવા પણ દે નહીં, કોઈ રોગો કે કોલેરા રોગ આ ગામની અંદર નહીં પહી શકે એ રીતનું કરીને અમે આ એને ઉજવણી કરી છે અમે.
દેવોની સ્થાપના કરવાનું કામ તૈયારીઓ અમે એક મહિનાથી ચાલુ કરી દીધી હતી અને એમાં પેઢી બદલવાનું કામ ચાલુ કર્યું છે. એમાં આજે છેલ્લો દિવસ છે અને એક મહિનાથી તૈયારી ચાલુ હતી અને 10 દિવસથી અમારા ગામની અંદર દરેક ઘરની અંદર એકદમ તેલ વગરનું ખાવાનું, મોડું ખાવાનું, વઘાર્યા વગરનું ખાવાનું, ભાત અને તેલ અને મરચું, આટલું જ ખાવાનું. 10 દિવસથી અમે આવી રીતે દરેક ઘરની અંદર આવી વાનગી બનતી હોય છે, ભાત, તેલ અને મરચું. અને આજે છેલ્લો દિવસ છે, એમાં અમારા ગામની અંદર લગભગ 10થી 12 હજારની વસ્તી ભેગી થવાની છે અને પોતપોતાના ગામથી વાજિંદ્રો સાથે આવવાના છે અને એ નાચગાન કરશે આ જગ્યા પર. એ છે કે અમે એક આદિવાસી, અમારી સંસ્કૃતિ જળવાઈ રહે અને પહેલાં અમારા જે બાપ દાદાઓ એ પણ આ કરતા આવ્યા છે અને
ગામ છે, એટલે કે સાસરું છે. અને આ જે સંસ્કૃતિ છે રાઠવા સમાજની, એના પર મેં પીએચડી કર્યું છે, રાઠવા સમાજનું લોકવાંગ્મય. અને એ પીએચડીની ડિગ્રી એટલા માટે જ મેં લીધી, આ વિષય મેં પસંદ કર્યો છે કે આ જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરવામાં મારો હાથ રહે અને સમાજનું એક સત્કાર્ય થાય. ઘણા બધા પ્રશ્નો સંસ્કૃતિને લઈને રાઠવા સમાજની જે લોકાલિટી છે, મતલબ કે ઓળખ છે, એના માટે થઈને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. એ પ્રશ્નોમાં મારો થીસીસ કોર્ટ સુધી પણ ગયો છે અને રાઠવા સમાજને બચાવવાની કામગીરી, એટલે કે આ સંસ્કૃતિ જે છે એને ઉજાગર કરવાની વાત કરી છે. અને આજે જે આપણે જોઈ રહ્યા છીએ પેઢી બદલવાની વાત, પેઢી બદલવાનો આખો ઉત્સવ છે, એમાં એવું છે કે કુદરતની જે સર્જન છે, કુદરતનું સર્જન, એ સર્જન એ વિનાશ તો થવાનો જ છે. તો અહીંયા માટીમાંથી બનાવેલા દેવો છે કે લાકડામાંથી બનાવેલા દેવો છે, એ દેવોને પ્રતિષ્ઠા કરવામાં આવે છે. આ લગભગ 100 વર્ષ બાદ આ પ્રતિષ્ઠા થઈ રહી છે. અને પ્રતિષ્ઠાનું મતલબ એ જ છે કે આ ઉજાગર કરીને દેવોને આપણે એની પ્રાર્થના કરીએ, એની અર્ચના કરીએ કે જેથી લોકોનું રક્ષણ થાય અને સમાજની જે સંસ્કૃતિ.
અને સંસ્કૃતિ આજે આપ જે જોઈ રહ્યા છો તે હજારો વર્ષ પૂર્વેથી છોટાઉદેપુર જિલ્લામાં વસતા રાઠવા આદિવાસી સમાજ પોતે પેઢી બદલવાનો જે રિવાજ જે છે આજે 100 વર્ષ પછી પોતે કરી રહ્યો છે. અને પુણ્યવાન ગામના જે લોકો જે છે પોતે ખભે ખભો મિલાવીને એકતા સ્વરૂપે પોતે પોતાના પરંપરાગત વસ્ત્રોની અંદર નાચગાન કરીને આજનો જે પેઢી બદલવાનો જે રિવાજ જે છે, જે વારસાગત જે છે, પરંપરાગત છે, તે આજે બદલી રહ્યા છે. અને સંપૂર્ણ ધાર્મિકતાથી જે પેઢી બદલવાનો રિવાજ છે, આજે બાબા જે દેવ છે, કરોડિયા દેવ છે, તેમનો ઉત્સવ આજે ઉજવી રહ્યા છે. આ જે મહત્ત્વ છે આના માટે જે આપ પાછળ જોઈ રહ્યા છો કે જે ડાળો જે રોપવામાં આવી છે, જે પ્રકૃતિના જે દેવ છે, ઇન્દી રાજા છે, તેઓની જે પ્રાર્થના કરીને જળ જંગલમાં જમીનમાં રહેલા તમામ જીવોનું જે રક્ષણ માટે અને જે કંસરી માતા જે છે તેની ઉત્પત્તિ માટે સર્વેને સમાન જે સુખાકારી માટેની જે પ્રાર્થના હોય છે તે કરવામાં આવતી હોય છે. અને ગામની અંદર કોઈ મુશ્કેલી ના રહે, પ્રકૃતિ મુશ્કેલી ના રહે તેના માટે જે બાધા હોય છે તેનું જે આ પરંપરાગત રીતે જે ઉત્સવ ચાલે છે, જે આજે 100 વર્ષ પછી ફરીથી પુણ્યાવટ ગામના લોકો આજે કરી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લામાં વસતા રાઠવા આદિવાસી સમાજ પોતે પેઢી બદલવાનો જે રિવાજ જે છે આજે 100 વર્ષ પછી પોતે કરી રહ્યો છે અને પુણ્યવાન ગામના જે લોકો જે છે પોતે ખભે ખભો મિલાવીને એકતા સ્વરૂપે પોતે પોતાના પરંપરાગત વસ્ત્રોની અંદર નાચગાન કરીને આજનો જે પેઢી બદલવાનો જે રિવાજ જે છે, જે વારસાગત જે છે, પરંપરાગત છે, તે આજે બદલી રહ્યા છે અને સંપૂર્ણ ધાર્મિકતાથી જે પેઢી બદલવાનો રિવાજ છે, આજે બાબા જે દેવ છે, કરોડિયા દેવ છે, તેમનો ઉત્સવ આજે ઉજવી રહ્યા છે. આ જે મહત્ત્વ છે આના માટે જે આપ પાછળ જોઈ રહ્યા છો કે જે ડાળો જે રોપવામાં આવી છે, જે પ્રકૃતિના જે દેવ છે, ઇન્દી રાજા છે, તેઓની જે પ્રાર્થના કરીને જળ જંગલમાં જમીનમાં રહેલા તમામ જીવોનું જે રક્ષણ માટે અને જે કંસરી માતા જે છે તેની ઉત્પત્તિ માટે સર્વેને સમાન જે સુખાકારી માટેની જે પ્રાર્થના હોય છે તે કરવામાં આવતી હોય છે અને ગામની અંદર કોઈ મુશ્કેલી ના રહે, પ્રકૃતિ મુશ્કેલી ના રહે તેના માટે જે બાધા હોય છે તેનું જે આ પરંપરાગત રીતે જે ઉત્સવ ચાલે છે, જે આજે 100 વર્ષ પછી ફરીથી પુણ્યાવટ ગામના લોકો આજે કરી રહ્યા છે.
તમે આફ્રિકામાં જાઓ, તમે ઇન્ડિયામાં આવો, તમે રેડ ઇન્ડિયન્સમાં જાઓ, તમને ત્યાં ટીમલી જેવો ડાન્સ જોવા મળશે, ત્યાં તમને હાથમાં ટેટુ મળશે, આવા અમારા પારિયા જેવા હથિયાર તમને ત્યાં મળશે. અમે પ્રકૃતિની સાથે જીવવાવાળા છીએ. આ અમારું જીવન પ્રદર્શન છે. અમારા ભગવાન સૂર્ય એ દેખાય છે, પવન એનો અનુભવ કરાય છે, ધરતી અમે જીવીએ છીએ, અગ્નિ અમારા ભગવાન છે, અમારા લાઈવ ભગવાન છે. આજે એક આદિવાસી નેતા તરીકે મારા આદિવાસી સમાજની એક આઈડેન્ટિટી માટે, એક છબી માટે આજે અમારે 17 17 જાતના જે પુરાવા આપવાની વાત આવે છે, મને ખરેખર દુઃખ થાય છે કે સરકારે અમારા આદિવાસી નિર્દોષને ઓળખવા જોઈએ. અમને આદિવાસી તરીકે ગરીબ કલ્યાણ મેળા કરીને જ્યારે ઉપર સ્ટેજ પર બોલાવીને દાખલા આપે છે, આદિવાસી સીટ એમપી તરીકે જાહેર થયેલી છે, આદિવાસી વિસ્તારમાં વિધાનસભાની સીટો જાહેર થયેલી છે, અનુસૂચિ 5 અને 6 વિસ્તાર છે, છતાં પણ આદિવાસી સમાજ સાથે અન્યાય કેમ? આજે હું એવું કહેવા માંગુ છું સરકારના પ્રતિનિધિઓને, સરકારશ્રીના નિયામકશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, આદિજાતિ મંત્રીશ્રીને અને જે લોકોએ વિશ્લેષણ સમિતિના જે સભ્યો છે ને, એને આ દિવસ અહીંયા હાજર રહેવું જોઈએ. As per the Constitution of India, it is shown in a book, Constitution of India, that tribals are having their own speech, their lifestyle is total different.
આજે છોટાઉદેપુર તાલુકાના પુણ્યાવટ ગામે બાબા દેવ ઈદનો પીઠોરાની પૂજા અર્ચના ચાલી રહી છે. હમણાં આદિવાસી વિસ્તારના તમામ ગામના લોકો ડાળો લઈને પૂજા અર્ચના કરે છે. આ વિસ્તારની અંદર લગભગ 100 વર્ષ પછી આ ડાળો લાવવાનું કામકાજ અને પીઠોરા દેવની પૂજા, એના ખૂટા બદલવાની કામગીરી પણ અહીંયા થાય છે. ઘણા વર્ષો પછી દેવોના લગ્ન પણ અમે કહીએ છીએ, એવો આ ભવ્ય પ્રસંગ છે અને એ પ્રસંગની અંદર આદિવાસી લોકો એક મેક થઈને સુખ શાંતિથી જીવન જીવે આ જળ, જમીન, જંગલ, આકાશથી પાતાળ સુધીની અંદર જેટલા જીવજંતુઓ રહે છે એની પૂજા અર્ચના અને કલ્યાણ માટે બાબાદેવ પીઠોરાની પૂજા થાય છે. વર્ષોથી આ માન્યતા છે અને એ પ્રમાણે બાબાદેવના પીઠોરાની પૂજા અમારા બાપ દાદા વડીલોથી કરતા આવ્યા છે. એ જ પ્રમાણે આજે 100 વર્ષ પછી પુણ્યાવટ ગામે આની ઉજવણી થઈ રહી છે. અમારા આદિવાસી વિસ્તારના લોકો, આપ સૌ જાણો છો, આપના ટીવી માધ્યમથી હું કહેવા માગું છું કે આ આદિવાસી વિસ્તાર છે, આ રાઠવા સમાજ છે અને રાઠવા સમાજની અંદર જે દેવી દેવતાઓની પૂજા થાય છે, ઈદની પૂજા થાય છે, બાબાદેવ પીઠોરાની પૂજા થાય છે. અમારા લખારા પણ પરેશભાઈ રાઠવા, જેને પદ્મશ્રી એવોર્ડ માન્ય રાષ્ટ્રપતિ સાહેબના હસ્તે આપ્યા છે, એ પણ અહીં અમારી સામે મોજૂદ છે. તો આ અમારો આદિવાસી રાઠવા એકતા સમાજ, એક સમાજ અમારો એક છે અને આદિવાસી જ છે, એમાં કોઈ ઓળખ આપવાની જરૂર નથી. હાલમાં રાજ્ય સરકાર તરફથી પણ અમારા રાઠવા સમાજના આદિવાસી લોકોને પણ ઘણી બધી તકલીફો દાખલાઓની પડે છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.